જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે સિદ્ધ સુરેશ્વરજી મહારાજના સમુદાયના આચાર્ય ન રત્ન સુરેશ્વરજી મહારાજ વિશાળ સાધુ સાધ્વી ભગવંતો સાથે વડોદરામાં ચાતુર્મા સર્થે વાઘોડિયા રોડ ચોકડીથી વડોદરામાં શુભ મુહૂર્તમાં વડોદરામાં નગર પ્રવેશ કર્યો ગુરુદેવોના પ્રવેશમાં વડોદરાના જૈન શાવક શાવિકાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હાથી રથ જુદી જુદી મંડળીઓ ધર્મ ધતા રસ્તામાં ઇન્સ્ટન્ટ રંગ બેરંગી રંગોળીઓએ ભારે આકર્ષણ જમાવ્યું જૈન યુવાનોને બનેલું સફેદ પોશાકમાં સજ્જ જૈન એલર્ટ બેન્ડે ભારે આકર્ષણ ઉભું કર્યું શ્રાવકોમાંથી પરંપરાગત ફેટામાં અને જુદા જુદા સંઘની શ્રાવિકાઓ પોતાના સંઘના વેશ પરિધાન કરી આચાર્ય નરરત્ન સુરેશ્વરજી મહારાજના સામિયા જોડા ભારે ભીડને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા સંઘ પ્રમુખ મનીષભાઈ શાહે જણાવ્યું કે ગુરુદેવ ચતુર્વિક સંઘ સાથે સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘમાં આદિના ચિનાલયમાં પધારી સામૂહિક ચૈત્ય વંદન કર્યું અને માંગલિક વ્યાખ્યાન ફરમાવ્યું દરમિયાનમાં પ્રખર ગુરુ ભક્ત મુકેશભાઈ છાણીવાડાએ જણાવ્યું કે જૈનોની ઉજ્જવળ પરંપરા મુજબ ગુરુદેવને મનીષભાઈ શાહ કારબાગ જૈન સંઘના માંગીલાલજી ઇન્દ્રપુરી જૈન સંઘના નીરજ જૈન તથા જ્યાં ચાતુર્માસ બિરાજમાન થવાના છે તે સુભાનપુરા જૈન સંઘના અશ્વિનીભાઈ દોશી તથા ડોક્ટર પીસી જૈને આચાર્ય ભગવાનને કામડી ઉઠાડી હતી ત્યારબાદ અશ્વિનભાઈ દોશીએ ગુરુદેવને ઉપધાન તપ કરવાની ભગવાનને સ્વીકારી લીધી હતી જેમાં કારેડીબાગ જૈન સંઘ તથા ઇન્દ્રપુરી જૈન સંઘ પણ જોડાશે તેમ માંગીલાલ ભંડારી તથા અજય લાલીએ જણાવ્યું હતું આજના કાર્યક્રમમાં અમદાવાદથી કૌશલભાઈ શાહ ડીવાય એસપી અજયભાઈ તળાજીયા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જૈન અગ્રણી દીપક શાહ સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ વિમલનાથ જૈન સંઘના પ્રમુખ જયદીપભાઈ શાહ